ભાઈ બેહો તમે, હેડો.
બેઠા હવે શું કહેતા કહો હેડો.
હવે જો અમે તો બેઠા હતા એમ કોમે જાતા હતા
હા હા હા,
ઓય ભુરાબા, હું તમને વાત કરું.
કોમે.
ભૂરાબાદ શું વાત કેવી છે? બધી વાત હોય છે કે તાર કેવી હોય?
ના તો અલગ વાત છે અમારે.
ઓહો,
ભુરાબા, પૈસા ભાગ મળી જાય,
મારે નહીં જોતો ભાગ.
વધારે મળશે,
ના, હું આયા તાર તમે મોયના ચમની.
50,000 આલજો.
ના, પણ મારે જોતા જ નહીં હવે.
તો તાણ હવે બીજો પછી બીજી વાર કોમ નહીં થાય.
મારે આલવું નહીં તમને કોમ.
શું વાત કરતા હતા ભૂરાભાઈ?
ભાગ આલવાનું કે હવે
શેનો?
કે તમને એમાંથી 50,000 આલી દેવા રાખે.
શું કર્યું?
એટલે લાયા છે તો નક્કી જ છે કોને રે.
મોમાં અરે મોને એમ ભુરાબા મોને એમ નહીં,
હોય નક્કી જ છે કે
ફસાયા પૂરે એટલે
જબરા ફસાણા.
હવે રિક્ષા કાઢવી પડશે ફેર બહાર.
હવે કોક કરો તાણ.
બોલો તમે હવે જે થવાનું થઈ ગયું, બીજું શું હવે?
એટલે શું થઈ ગયું એમ?
આમાં તો પૂરે ભાઈએ કીધું અને અમે કોમ કર્યું છે, કાળુભાઈ ના પૈસા લાયા
અમે તમને આઈ પૂછ્યું તાર મને ગયા હોત તો?
ત્યાર પણ
પણ હા તો તમે કેસ કરવાનું કીધું ને એટલે
તમે આ કેસ નું કીધું
એટલે બીક દંડીએ ની જ લાજી એમ ને તમને?
આગળથી જેલમાં જઈને આવેલા છે એટલે બૈડા તો હજી દુખે ખબર છે.
મોમાના પાટ ભાજ નાખેલા પોલીસ વાળાને.
તમને લાગતું હોય તો ચેડો મેલ દેતા હોય તો આ ધંધો કરવાનો.
આજથી બંધ. શું કહું પોણા
હવે બંધ.
કેટલા લાયા હતા આમ પૈસા?
પૈસા કેટલા લાયા હતા? એક ને 1,05,000 હતા.
હારો હેડો, હું હવે કાળુભાઈ ફોન કરું.
5,000 તો ખર્ચો છે મોમાં, લાખ રૂપિયા જ ગણાય.
એ તો જે ખર્ચો થયો એને આલવા જ પડશે ને તમારે તો.
શાંતિ રાખો, મને ફોન કરવા દો.
એ તો ભુરાભાઈ તમારે આલવા પડશે.
ના શાંતિ રાખ. હલો, કેટલા હતા કાળુભાઈ? પૈસા મળ્યા કે ના મળ્યા? એવું છે એમ? હારું હેડો તાર હોય તમે મામા ભોણાના ઘેર આવો, અહીંયા મળી ગયા પૈસા તમારા. ઓવે અમે બધા હોય જ બેઠા હતા, ભૂરો ભાઈ બધાએ. હારું આવો, તરત આવો હેડો. એ હારો હાલો જ આવો. આવે રે હાલો જ હો. આવો પાણી પાણી ભરી લાવો હવે હેડો ભણા.
પોણા
વિરસમ ભાઈ લે ફોન કર્યો છે, જવા દેજે ફટાફટ. મોમો ભણ્યો મારે બે સોર છે, એ તો નહીં લઈ ગયા ને.
અલા કાળો ભાઈ ચેટલે
લે મોમા ભણ્યો અહીંયા કેમ જાવું?
હું તમારે અહીંયા આવતો તો લાવો પૂડો પૈસા, માર તો ડોસી રાડ પાડી રહી છે. એક તો પૈસા છે ને ઉપાધિ કરી મારતો. તમે યાર આ આવતા નહીં, આવું કરો છો
એટલે આ પૈસા તો આખો દાડી હું આજ ઓમથી ઓમ ને ઓમથી ઓમ થયો છું.
પણ તમે ગમે કરી તો છો કણ
હટજો તમે પૈસા આલું હેડો. મોમા ભણ્યા નહીં અહીંયા કણ
સારું હળો.
તમે અહીંયા ના ના કોઈ આલ્યા નહીં.
તમે અહીંયા પાસે લેવાના કોઈ આલ્યા તી?
પેલા વિરસન ભાઈ કણ છે, એને ફોન કર્યો કે તમે ઓય આવો ને.
ઓ સારું હળો.
તો આ બેઠા કે
કાળો ભાઈ આ બધા ચમ ભેગા થયા હોય કે?
આવો કાળુભાઈ.
પૂરો હોય કણ આઈને બેઠો.
આવો આવો આવો
તમે છો વિરસનજી? શાંતિ?
આવો આવો, શાંતિ.
કાળિયો પલાડે આવ્યો.
તમે જ્યાંથી ભેગા થયા
હા, હું હતા તો કાળો ભાઈ જોડે, કાળો ભાઈ કે હડો કે પેલા મોમાન ભોણા પાસે જઈને આવે.
એવું હતું એમ?
મોમા, હું કહેતો કે ભૂરાબાનું કામ નહીં કરવું,
પણ આ તો બે હવાનું બોલતા નહીં એને ઘેર આવે તો મોમાન ભોણો.
એટલે આપણે શી ખબર કે આ પૂરી એવું હે ગટુ
બેન આબરૂ ઘટાઈ ના.
તે પોણા
મોમા, હું કહેતો કે તમે ભૂરાબાનું નામ માનશો તો મોની આવા ધંધા ચે કરવાના હતા,
તે પૂરો તો કમ્પ્લીટ મોની જોત, પણ તે એમ કર્યું છે ભાગ આલવા કહેતા ને તે ભાગ આલવા ના પાડી. ભાગ આલ દીધો તો એ કશું બોલો જ નહીં.
તો ભાગ આલો તો પછી મારે નતા દૂતા.
અરે જોતા હતા એ હવે બધા જવાના જ છે, અમે બેહો હવે.
મહેનત આપણી બેની કરી, મહેનત બધી.
તે મહેનત જે પોણી જી બેહો.
આવી રીતે કોઈ વાતે સડે ના આવે.
શું એકલા ને એકલા ખસફુસ ખસફુસ કરો રા?
આ તો ખાવા બનાવવાની વાત છે.
કોઈ હા બનાવવાની છે.
હે વિરસનજી, હે વિરસનજી, આ શાની
તમારે રોટલા ખાવા નહીં રહેવું? હા,
આ તમારે ઓલી અમે નહીં બનાવતા, તમારા હાથે શું લેવા બનાવો?
મીટિંગ છે? મને તો કોઈ ખબર પડતી નહીં.
એ તો હાલ ઘડીક બેહો, બધી ખબર પડશે તમને.
અમને ખબર પડશે.
વિરસન ભાઈ, પેલા પૈસા લાવો કે તમે કહેતા હતા એ રહ્યા
એટલે પૈસા કોઈ મો નહીં લઈ ગયો તમારા ઘેરથી ચોરી કરીને.
ફોનમાં તમે એમ કહો કે હું પૈસા આલું, તમે હવે આવો.
એટલે પૈસા તો આલું છું, પણ પૈસા મોમો ભોણો બે તમારા ઘેરથી લાયા છે.
આર્યા છે એ મારા ઘરે આયા છે,
એ આયા બરોબર આયા છે.
મારા ઘરે આર્યા કોઈ દાડો આવે જ નહીં.
લેવરા આયો આ લીધા હોય ને, આ તો બધું જેટલી વાત પડી ચો તમને ખબર છે.
હે વિરસનભાઈ,
કેમ આર્યો આવ્યો લીધા હોય ને કોઈ ખબર નહીં પડતી મને.
આ શાની ગોળ ગોળ વાત છે આવી? આ લેવા આવ્યો ને આ લઈ ગયો ને લઈ ગયો ને.
એ બધું ગોળ ગોળ તો અરે મોમો ભોણો ને આ ભૂરે રમ્યા છે.
ના હોય.
ઓય,
શું
એટલે શું વાત શું છે?
કાલે આ પૈસા લેવા આયા તમારા ઘેર?
રમ્યા કોઈ ખબર? હોવે લેવા આયા તો ને આલ્યા હતા મેં પૈસા તો 500 રૂપિયા આલ્યા હતા, એ મજૂરી ના હતા એટલે 500 રૂપિયા માગ્યા હતા, પણ મેં આલ્યા નતા.
કેટલા આલ્યા હતા તમે? અને માજા કેટલા એની? કેમ 500?
ઉછી ના માગતા હતા,
500 ઉછીના માજ્યા હતા.
હા, તો તમારે હાલવા ના પડે?
પણ કોમ હતું મારા પૈસા તમને આલવાના હતા, હોય આલવાના હતા, હિસાબ થઈ રહ્યો પછી હું આલું એમ.
એટલે તમારે કઈ કાયમ મજૂરી નહીં આવતા રે?
મજૂરી તો કાયમ આલે, પણ મારે હિસાબ આલવાનો હતો કે.
પણ એવા 500 રૂપિયા તમારો શું હિસાબ બાકી રહી જતો હતો? એ આ 500 બદલે તો આખા પૈસા તમારા સોરાઈ ગયા.
પણ આ તો કોમે આવે, પણ હકરી કોમે નહીં કરતો.
ભલે એ આવે કે ના આવે, પણ આ બધી વાત ભૂરાભાઈ પાસે પડી છે. ભૂરાભાઈએ જ વાયન શીખડાયું કે કાળુભાઈ જોડે પૈસા પડ્યા છે, મેં માજ્યા પણ કાળુભાઈ મને આલ્યા નહીં. તો કાળુભાઈ ગંજમાં જઈને આવ્યા છે ને કાળુભાઈ જોડે પૈસા પડ્યા છે ને તમે ચોરી લાવો અને એમાં મારો ભાગ.
પૂરા તારે છે આવી સીડીઓ આલવાની હતી?
તમે મને પૈસા નતા આલ્યા એટલે મેં સીડી આલી હતી.
પૈસા તો મારે આલવા હોય તો આલું,
500 રૂપિયા તમે ઉછીના ના આલી છે મને.
હવે તમે સીડી શું આલી? સીડી ભાઈ ગઈ છે, હવે અમે હાડેલી સીડી આલી તમે, એટલે તમે તમારી જ ભાજી રહ્યા છો હાલ તો.
હાર કરશો ભાઈજી. અમારી ભાજી કે મોમા પોણાની ભાજી, પણ ભાજી ખરી.
હા, હડો હવે પૈસા કાઢો.
પૈસા મારે લાવજો હટજો.
પોણા પૈસા ઘરમાં પડ્યા ને અડધા હીરા લેતા અને તું પેલા બધા ભાઈ જોડે આગો થતા જા.
બધા ભાઈ ફોન કરો, હું હાલવા આવ્યું.
આ ફોન કરીને પેલા પૈસા લેતા ઘરમાં પડ્યા જા.
હા,
પેલા કાળુ ભાઈ લાવજો તો પૈસા, મોડ થાય મારે.
હા પૈસા નહીં પેલા આબાદ દઈ હાલે, તાર પૈસા આલું કે
પણ મારે ડોસી હવારની લોહી પીવે રેરી છે, જવાનું છે બજારમાં, પેલો છોકરો લોહી પીવે, મોબાઈલ લઈ આલો, મોબાઈલ લઈ આલો.
ડોશી એટલે તારી શોખ મોહણી એમ જાતી વેલાનો ડોશી ડોશી થઈ રહ્યો છે.
ને મારે શું કરવા જાય? તમારી ના જાય? મારી શું કરવા જાય? તમારી જાય.
હવે કોઈની મોહણમ નહીં મેલવી, જીવતી રાખો. એમાં ડુસીનો શું હક છે?
લો આ પૈસા.
વિરસનભાઈ, એમ નહીં, આ તો ચેવી વાત કરે છે.
કોણ વાપરી નહીં છે ને પૈસા કોઈ
જો બોલતા જ આવડતું નહીં કઈ તમને.
ના, બીજા હું તો નહીં અડ્યો પૂરે.
અડે નહીં.
ના,
હારા પરસ નથી કાઢી ના લેતા ને, એ લઈ રહ્યો.
ઓવે
હવે
લો મામા પર્સ તો રાખો મારા મમ્મી હાથે.
એટલે આ તો તમારા ડોશી નો પર્સ નહીં,
મારા ડોશી નું
આ તો શું છે આ બધું?
એ ડોશીનું છે હાલ તો.
મારા મમ્મી હાથે રાખો કે
પૈસા આમાં હતા, હિસાબ લઈને આવતો હતો.
એટલે એની ડોશી અટકાવી છે, તને ખબર ના પડે.
તમે આમ તો હા સાત છો એમ આ ચોરી
તું આ
હવે કોઈ
થઈ ગઈ વાત સાચું
ઝઘડા ખોટા કરશો. લે
રાખવું નહીં.
હાલ દોરું તો
આ અડધા છે 55,000
બીજા જે ગયા તારી અડધા છે તાર,
એ આવે બીજા હાલ
યા મંગાયા આવે હો.
એ બોલાવો ફટાફટ.
લો ગણી લો પૈસા તમારા.
લાવજો મને હાલજો, હું નેહરું, મારે મોડું થાય છે.
હજુ શું માલ ભરાયેલો છે?
કેટલા લેવાના છે તમારે?
આ બિલ છે.
કેટલા વડે 21,000 આવે પોસમાં ભાગે, 1,00,000 ને 5,000 ના ભાગમાં.
100,000 રૂપિયા તો ખર્ચો છે.
હા તો એ તો બીજા ફેર વાળી લેજો હેડો ને, જો બાકી છે મારે જરૂર છે.
ના, એ 15,000 હાલ દઉં.
તો પછી ભૂરા ભાઈ થોડી મારે કોક દાડો ચોરી કરાવવી પડશે, તમે આવું આવું કરો.
એટલે એડા તો હારા થયેલા કાળુબા તમારે.
ઓવા
એડા સારા છે પણ આ જો 100,000 મેં કાપી લેવા હાલ ને હાલ.
લો 15,000 રૂપિયા રહ્યા છે.
એડા રાયડું
જો
તમે લાવજો 5,000 બીજા 1,000 રૂપિયા પાછ વાળજો લાવો.
હારું થયેલું છે. લ્યો
નહીં, પૈસા મારો હિસાબ હાલવાનો હોય બધા.
લો આ બિલ મેલ દો હવે.
તમે ગમે એમ કહેશો ને તો આ ડોહો પૈસા નહીં હાલે, મને ખબર છે.
પણ હવે આટલું વર્ષ પૂરું કરીને આ ડોહા ભેગું રહેવું જ નહીં.
હાલો હાલો, લે મજૂરી હશે, ભાગ્યાના તો પૈસા હાલવા પડે.
નહીં, મારે બધાના હિસાબ હાલવાના હોય છે. જો તમે
હિસાબ હાલવાનો.
હમણાં જ્યાં હોત તો શું હાલો હિસાબ?
શેરના તો મારે કાપવા પડે કે એમ, અને ઉપાડી એની 100,000
હારું તો કાપવા પડે.
આ મોમન ભણે કેવા છે, ચોરી કરીને મોની ગયા તરત તરત.
રૂપિયા લીધેલો હતો.
માર જેવો હતો મોન જ નહીં આવન પાસે તો. હું જઉં તાર હવે.
હોવા તમે એવો ના વિચાર કરતા કે હવે ઉઠાવી દઉં હું એ.
નતા મોનતા પણ ફસાણા એટલે મોન્યા,
હા હું જઉં, હળો તાર આવજો હો.
સારું તો
મોનતા જ નતા પણ ફસાયા પૂરે પાસે રહીને ફસાયા.
ફસાણા એટલે મોન્યા છે.
પણ મારા બે જણ શું જરૂર પડી ઇમરજન્સી પૈસા મંગાયા? તો ડફો તો લાગે જ છે એને.
હા આયા પદોભાઈ, આવો પદોભાઈ.
આવો ભલે.
આવો.
હા, એટલે ભૂરાબા તમે કોક કોમ હતું એટલે
બેહો બેહો,
કોમ થઈ ગયું.
આવી ગયું એટલે પૂછવા આવ્યા હતા.
હવ
લઈને આવ્યા તમે પૈસા?
કના પૈસા
હા, મોમે ભણી આલ્યા તા ઈ રહ્યા.
એને મગાય, હું એને આલીશ.
એટલે પણ એ પૈસા તમારે શું તો જઈ તો ઈરા પૂછી, તમારે ક્યાં પૂછવાનું આવે છે?
મારા પૈસા
આપણે
એટલે પણ
છે પણ
પદાભાઈ
તમે એને આલ્યા હતા?
આ તો પૈસા બોતીન મરશી મરશી તો
લાવો લાવો પદોભાઈ.
પૈસા તો હોવા જ
પૈસા લાવો અને આ
ના નહીં, આ પૈસા
ને હતા.
રિક્ષા લઈ જાઓ તમે.
પૈસા સિવાય કશું દેખાતું જ
કેમ પાછી
થોડીક અમારે પૈસાની જરૂર હતી એટલે આ રિક્ષા લઈ જાઓ, પૈસા
નહીં.
કેટલા દાડા પછી લેવા આવશે રિક્ષા?
રિક્ષા આવશે મહિના
એ તો હવે પૈસા આવશે પછી
મહિના પેલા કોઈ 2 મહિના ના કરતા પાછા.
ના 2 મહિના.
એ વળી ચોક બીજા ચોરી કરશે એટલે આવશે.
ના
ના હવે ચોરી નહીં કરવા.
આ ચોરી કરી હતી તે.
એટલે ચોરી નહીં કરતા તમે, રાજ મેલો ને આ એડા વળગ્યા એ કઢાઈ પછી તો લેતા આવજો.
ના ના, કાળુબા ની એડા જ વેણ તમે લાયા ને.
એ તો ભૂરાભાઈ કીધું હતું એટલે એના અમે આવા ધંધા કરતા જ નહીં.
એ તો અમને ભૂરાભાઈએ કીધું હતું એટલે ન તો અમે કુદાડ જાય નહીં.
ના ના, તમે તો કોઈ દાડો ના દો.
ના અમે ના અમે શું લેવા
આ તો સૌકાર.
સારું હાલ તો હડો, પૈસા તારે
પૈસા તો હું હાલ લઈને જ આવ્યો તો એને લઈ જાય.
પુરાબાનું કોમ પટે.
પૂરેપૂરા મારા પૈસા જોવા હો.
લો મારો હાથ.
તે ભણા
કેટલા પૈસા?
55.
55? તો 10,000 વધારે લાવવાનું કીધું હતું ને?
10,000 તો નતું, ઘેર કોઈ હતું નહીં, આટલા પડ્યા હતા ખીજામાં, આટલા લઈને આવ્યો. મને ચાવી આલો રિક્ષા ને હેડો.
ચાવી અંદર જ છે, પોતાનો કાઢી જ નહીં ચાવી આ
મારે ઇમરજન્સી જરૂર પડે રિક્ષાની, એટલે ચાવી કાઢ.
હવે તો ગમે એ સોરવા જવાનું હોય તાત્કાલિક જવાનું, ચાવી ના કાઢે યાર.
એ એમની ગમે ગોમ બોમ જવું હોય તો એમ.
હા, ગોમ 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 જાય હોય તમે થોડા સોર્યા વગર તો આવો.
એટલે અમારે ભણા નજીક હગું કરવા જવાનું હતું ને એટલે.
હા હેડો તો હું જઉં હવે, તમારું કામ પટી ગયું, રિક્ષા લઈ જઉં છું.
એટલે થોડી સોરીઓ વધારે કરો ને હગું હટ થઈ જાય.
બરાબર, 55 પૂરા તમ તાર જો. વાંધો
ના ના, ભણા તો બધું
કોકના ઘરે ચોરીએ કોણ
હા, વાંધો નહીં,
કઢાવવાનું છે ને.
કરે?
હું ભણા હાલ તો વરઘોડું કાઢી નાખ્યું આપણું, થઈ જાય પંચાવન.
વાંધો નહીં, તમ તાર જો. લો આબરૂ ઘટાઈ એક તો થઈ ગયા 55 પૂરા. હાલો.
એ તો આ પૂરીએ કઢાઈ છે. લો
લો હવે તમારા પૈસા ના આવા ના પલ્સ વગાડી અને ચોય હુઈ ના દવરાય. આમ ઘરમાં હમું મેલવા તો રહેવું, ઘરે ઊંઝાય પણ હમું ઊંઘવું પડે.
ઘરે તો પણ ઊંચા હતા.
આના ઘરેથી લઈ ગયા
ઈ તો ઓનો ઓનો છે બધા ભુરિયાનો.
હવે વાયકન જઈને કહો.
વાના છો કે એને રે કદાચ કોઈક બીજું આવીને લઈ જાય. આ તો આ ઘર પાતળ પકડાણા, હવે બીજું ચિયો લઈ ગયો હોત તો?
મજૂરી હવે કાયમ મારે ઈ આર્યો આવતો એટલે ઓને બધી ખબર હોય.
પણ એને ખબર હતી, આ તો એને લીધું તો એને પકડવરા, એને કાચોથી પકડો.
મજૂરી હવે ઓને કોઈ દાડો ના લઈ જવાય.
આબુય નહીં હવે.
અને તમે આવીને આવી ચોરી કરશો ને, કોક ધંધો કરો, ધંધો.
ના, અમે તો ભૂલી ગયા, બંધ કરી દીધો.
અમે તો બંધ કરી નાખ્યું,
ઓવે
એ ઉભા રહો તમે, મારા ઘરે કોઈ દાડો હવે આવશો તમે?
બંધ કરી નાખ્યું. હવે ચોરી નહીં કરો.
ઓમ કાળું તમારા ઘરે કુદડે આયા અમે?
કોદાડો
તું બંધ થા.
ઓમ આયા અમે કુદડે?
ઉભા રહો, કાળું ઉભા રહો. કોદાડો આયા અમન તો જો બાબા આ પૂરા ભાઈ ઓમાં તમે ઉભા થો.
લ્યો,
વાય શીખડાવીને આયા ને અમે તો કુદડો આયા?
અમને શીખડાવા કોણ આવ્યું તેમ કહો પેલા.
શીખવાડવા હું આવ્યો હતો.
અરે શીખવાડે આયા તારે મેં આયા છો ને કોદાડો તમારા ઘરે આયા?
ભૂરિયો તો લે તમે કુવામ પડે કે કુવામ પડશો તમે?
એ તો હવે આટલો ફેરો ભૂલ થઈ ગયો ને,
આવા ને આવા ધંધા ના કરશો ને હલવાઈ જાઓ રે એમ.
હવે નહીં કરો ભાઈ.
ઓય, અને એ બાજુ આવતા જ નહીં મારે કરવામાં તો બા.
બસ તું બંધ.
પૂરા ભાઈ
નહીં આવો.
બોલો,
તમે હાસવી રહેજો હો.
ચમ અમે તો હાસુ ન જ રહો છો.
એમ
જો વિરસનભાઈ, હજી આ ધમકી આલે છે.
કાળુ ભાઈ, હા
ધમકી નહીં આવતા મા મોમો છે ને
હવે તો
નહીં હાલતા.
ધમકી સહી ધમકી આલે.
હાસુ રહ્યા તો એમ કે હજી બસ
રાખો લો પૈસા, કેસ કરી નાખું રો લો.
એટલે અમે તમારા પૈસાની વાત નહીં કરતા, અમે તો પૂરા ભાઈ વાત કરો.
હવે કેસ નહીં કરો, હવે પૈસા લઈ દો. તમે હવે હવા હમા મિલીને ઊંઘો ને, તમે આવી આવી કોઈ સીડીઓ ના હાલતા ને તમે હલવાઈ જાઓ.
હવે હું નહીં આલું, મારે ભૂલ થઈ ગઈ.
અને તમે હવે આવી ચોરીઓ બોરીઓ કરતા નહીં ને ખલવાઈ જાઓ પાછા.
ના ના હવે નહીં કરો, ના ના હવે નહીં કરો,
આ તો બરોબર હું હતો તમને જોડા ને આ કેસ કર્યો હતો, તમે ચો જોત.
ભૂલ થઈ ગઈ.
હવે ચોરી બોરી કરતા નહીં. અને તમે આવી રીતે પલ્સ વગાડી ના જતા રહેતા ખાટલે ને બાટલે.
સારું આવજો તાર હો,
ઓય
ના ના, હવે એવું ભૂલ ના કરું કે.
આવી ભૂલ નહીં કરો ને તો તમારા ખમણ મજા થાય, નકા વાત ની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય.
સારું આવજો તાર.
વાંધો નહીં, આવજો.
ભાઈ.
બેહો મોમાં.
ભોણા, શું આપણે હવે
બેહો હલવણ. આજ તો હવે શું કરશે? રિક્ષા એ પેલા લઈ ગયા.
રિક્ષા લઈ ગયા, આ પૈસા આયા હતા એ ગયા, બરાબર.
બધી રીતના રે. હું કહેતો કે આ ભૂરાબા વાદે ના થડ્યો, ના થડ્યો, તમે કે ના.
એ ભોણા, એ હવે કોમ કર્યું, આપણે પુરાણ ડોશી નો કડલો ઉખાડશે પુરાણ તો જ હવે ચોરી કરે.
શું? ના, ભૂરાને એમ કરો, હવે એકલાને પકડી ઝાપટા હોય છે.
હા, એને નક મારો છો.
ગમે તે રીતના બદલો તો લેવો જ પડશે.
બદલો લઈ રહ્યો. કાલ વાત.
હું કહેતો કે ભૂરાબાનું તમે મોનશો નહીં, હવે મોના જ નહીં કુદાડો, એનો વિશ્વાસ કરાય નહીં.
ના ના, કાલ પુરિયાન મારો.
હારોડો હતો નહીં.
એ ગટુ રહ્યો ને ગટુ કોઈ ઓછો નહીં.
હારોડો ખાવા પડ્યું તો ખૈરો.
લોડો ખૈરો.